તો વાત કરીએ જંબુસરની, તો જંબુસરના શંકરનગરી વિસ્તારમાં વરસી રહેલા પાણીના ભરાવથી સ્થાનિક રહેવાસીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છેલ્લા કેટલાય દિવસોથી પાણી ભરાવના કારણે લોકોને દુર્ગંધ અને રોગચાળાની આશંકામાં જીવી રહ્યા છે. ત્યારે પચીસ વર્ષથી વસવાટ કરતા લોકોને વરસાદી પાણીના નિકાલ ન થવાથી આક્રોશ પણ ઊભો થયો છે. વિસ્તારની ગંભીર પરિસ્થિતિ જોઈને જંબુસરના પ્રાંત અધિકારી ડોક્ટર જે ડોક્ટર સુપ્રિયા ગાંગોલી તેમજ નગરપાલિકા સ્ટાફ અને રેલવેના જવાબદારોએ સ્થળ ઉપર પહોંચી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. આ સાથે જ સ્થાનિક ધારાસભ્યને પણ રજૂઆતના આધારે સંબંધિત અધિકારીઓને સ્થળ ઉપર મોકલવામાં આવ્યા હતા અને હવે પ્રાંત અધિકારીએ સમસ્યા બે દિવસમાં હલ કરવાની સૂચના આપી છે. ત્યારે સોસાયટીઓના રહીશો હવે વહેલી તકે આ સમસ્યાનો ઉકેલ થાય તેવી આશા રાખી રહ્યા છે.
પછી રાતે ઝેરી જાનવર આવે, અમારા છોકરા અમારા નીચે, અમે ગરીબ માણસ કઈ બધું લાવીને અમે પૂરું કરીએ.
આ શાનું પાણી ભરાઈ ગયું છે?
વરસાદનું પાણી,
નિકાલ નથી પાણીનો?
પાણીનો કોઈ જગ્યાએ નિકાલ છે નહીં અમારો.
આ રેલવેનું કામ ચાલુ ને પાણી બંધ થઈ ગયું.
જતું હતું એ રસ્તો બંધ કરી દીધો છે. અત્યારે કોઈ પાણીનો રસ્તો છે નહીં ને બધી નગરી અડધી અડધીથી વધારે નગરી પાણીમાં છે. અત્યારે ખાવાની તકલીફ, બનાવવા ઘરની અંદર ખાવાની બનાવવાની પણ તકલીફ છે. કાલે ઉઠીને કોઈ છોકરા અંદર પડી જાય તો પટી જ જાય સાહેબ, કોઈ બચવાનો કોઈ ચાન્સ જ નથી.
સરકારને શું કહેવા માંગો છો?
સરકાર તો હવે આજે ડીકે સ્વામી સાહેબ ત્યાં જઈને આવ્યા છે, અમે એમના બધા મોકલ્યા છે માણસો, પણ આજે રસ્તો કોઈ થતો નથી. હજુ હજુ બે દિવસનો ટાઈમ આપીને ગયા છે મેડમ આવ્યા હતા.
થયું, અમારો કાંસ પૂરી દીધો, પણ અમને પાણીની એટલી તકલીફ છે, અમારા છોકરા બી સ્કૂલમાં જઈ શકતા નહીં ને આટલા આટલા કાદો મેં ને કચરા મેં અમે ફરીએ.
જાનવર
કદાચ અમારા છોકરા કઈ તણાયા ડૂબાયા તેની જોખમદારી કોણ લેશે?
ઝેરી જાનવર આવે.
અમારા ઘરોમાં બી હાપોલિયા ડેંડવા બધા ફરી શકે છે. અત્યારે અમે એટલી હાલતની માં ખરાબ હાલતની માં રહીએ છીએ, કોઈ સરકાર જોવા આવતી નથી. તેનું કઈ નિર્ણય કોણ કરે છે?